રાજ્યભરમાં હીટવેવની આગાહીને પગલે વિવિધ શહેરોમાં તંત્ર હીટવેવને લઈને વિવિધ વ્યવસ્થાઓ ઊભું કરી રહ્યું છે અને તેવામાં સુરતમાં પોલીસે વાહન ચાલકો માટે બિરદાવવા લાયક વ્યવસ્થા કરી છે. સુરત પોલીસે શહેરના મુખ્ય રસ્તાઓ અને મહત્વના સિગ્નલ્સ પર વાહન ચાલકો માટે મંડપ અને ગ્રીન નેટ બાંધવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો પર બે મિનિટથી લઈને એકસો એંશી સેકન્ડના સિગ્નલ પર ગરમીમાં વાહન ચાલકોને શેકાવું ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. ચાર રસ્તા પર અંગ દજાડતી ગરમીથી વાહન ચાલકોને રાહત મળી રહી છે. મહત્વનું છે કે બપોરે અગિયારથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન શહેરોમાં ભીષણ ગરમીને કારણે લોકો સિગ્નલ પર રોકાવાને બદલે સિગ્નલ તોડીને વાહન ચલાવતા જોવા મળતા હોય છે. ગરમીમાં બે મિનિટ વાહન રોકવાને બદલે વાહન દોડાવી મારતા ચાલકોને કારણે નાના મોટા અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે. જોકે પોલીસ દ્વારા મંડપની વ્યવસ્થા કરવામાં આવતા ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને ગરમીથી મોટી રાહત મળી છે.
સુરત શહેર પોલીસે સામાન્ય નાગરિકોને, રોડ ઉપર પસાર થતા નાગરિકોને હીટવેવથી બચાવવા માટે એક અનોખો પ્રયાસ, અનોખો પ્રયોગ શરૂ કર્યો છે, જેમાં ચાર રસ્તાની ઉપર જ આવી રીતે એક સમિયાણો બાંધી દેવામાં આવ્યો છે ને એ સમિયાણાને લઈને જે રાહદારીઓ હોય, લોકો હોય, તેમને ગરમીથી બચી શકાય તે માટેનો આ એક પ્રયાસ છે. લોકો સાથે વાત કરીએ, કેવું લાગ્યું આવી રીતે સમિયાણો બાંધ્યો છે?
એટલે બહુ સરસ લાગ્યું. આ તડકાની અંદર બહુ ખૂબ સારું.
ચોક્કસ લોકો આવકારી રહ્યા છે. અન્ય વ્યક્તિ સાથે વાત કરીએ, આજે પોલીસે જે કર્યું છે કેવું લાગ્યું?
સરાહનીય પગલું છે, ખરેખર સારું છે.
ચોક્કસ લોકો અત્યારે નીકળી રહ્યા છે અને તેમને જે રીતે કેવું લાગ્યું આ અત્યારે?
હા, સરસ લાગ્યું. આવું પોંડિચેરીમાં છે.
હા હા અને ત્યારબાદ આ પગલું હીટવેવથી બચવા, ચોક્કસ લોકો માની રહ્યા છે કે હીટવેવથી બચવા માટે આ ખૂબ સારું પગલું.
હા, બહુ સરસ, બહુ સરસ.
આ મંડપ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, ક્યાં કહેંગે આપ?
સારું છે, સારું, ગરમી માટે સારું છે.
હીટવેવને કારણે
હીટવેવના હિસાબે બહુ સારું કર્યું છે.
ચોક્કસ હીટવેવથી બચવા માટે
હા, આ સારું છે, લગાવેલું છે, ઘણું સારું. બધા મોટી ઉંમર, નાની ઉંમરનાનું પ્રોટેક્શન થાય શરીરનું.
ચોક્કસ ચોક્કસ લોકો આ આવકારી રહ્યા છે ને જે રીતે સમિયાણો લગાવવામાં આવ્યો છે ને એ સમિયાણાને કારણે રોડના ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેતા લોકોને ખૂબ જ રાહત થઈ રહી છે અને લોકો સુરત શહેર પોલીસના આ પગલાંને આવકારી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, vtv news, સુરત.
સહકારી સંસ્થા.